Vedic Sadhana channel में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
વૈદિક સાધના જૂનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિવાળાઓ ઘણા વર્ષો બાદ ફરી એકવાર ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમય સમય પર કંઈક એવા યોગો નિર્મિત થાય છે જે રંકને રાજા બનાવી દે છે અને રાજાને રંક બનાવી દે છે. આજે આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને જાણકારી આપીશ કે આવનારા 52 દિવસ તમારા જિંદગીના અહમ દિવસ કેમ બનવા જઈ રહ્યા છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે સાધનામાં ઉચ્ચ સ્તરના યોગી આકાશ માર્ગમાં જ એક સ્થાનથી બીજા સ્થાન પર વિચરણ કરતા હતા. બ્રહ્મર્ષિ નારદ વિશે તો પ્રત્યેક ભારતવાસીની સાથે સાથે આ દુનિયાના દરેક લોકો જાણે જ છે. અને આજે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જ આવનારા 52 દિવસ ખાસ રહેવાના છે. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવની આગળ દરેક મનુષ્ય લાચાર અને બેબસ છે, ચાહે તે નિર્ધન હોય કે ધનવાન હોય. તો ચાલો જાણીએ આવનારા 52 દિવસ આપના માટે કેવા રહેશે. મિત્રો, જ્યારે સેનાપતિની દ્રષ્ટિ કર્મ અધિકાર ઉપર હોય છે, ધન કક્ષ પર હોય છે, તો 100% જીત પાકી હોય છે. તો આજે ફરીથી 52 દિવસ Kumbh rashi માટે કેવા રહેશે, શું ચમત્કાર થશે, ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે. કુંભ રાશિફળ અનુસાર આવનારા 52 દિવસ પ્રેમના દ્રષ્ટિકોણથી જોવામાં આવે, વ્યાપારના દ્રષ્ટિકોણથી જોવામાં આવે અથવા તો સામાજિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો કંઈક નવા અને સારા અવસર લઈને આવી રહ્યું છે. મંગળ ગ્રહ પોતે ચાલીને એટલે કે સેનાપતિ સપ્તમ ભાવમાં પહોંચશે તો એ ભાગીદારી સંબંધિત કાર્ય એવં પત્નીના સહયોગથી ચાલી રહેલા કાર્યોને આગળ વધારશે, એમાં કોઈ સંશય નહીં હોય. આ સમય પત્નીના કાર્યથી સહયોગ નહીં મળે. આ સમય પાર્ટનરશિપમાં તમે જે પણ કાર્ય કરી રહ્યા છો, ચાહે પાર્ટનરશિપમાં લઘુ ઉદ્યોગ ચાલી રહ્યો છે અથવા તો તમે પાર્ટનરશિપમાં ઘણી રીતના એવા કાર્ય કરી રહ્યા છો જેમાં કોઈ સહયોગી ભાગીદારની જરૂરત હોય છે, તો વિશ્વાસ રાખો કે આ 52 દિવસ તમારા માટે ખાસ રહેવાના છે. તમને આકસ્મિક લાભ એવં ધન લાભની સંભાવનાઓ થઈ રહી છે. એમ તો શનિ અને મંગળનું કુંડળીમાં સારું રિઝલ્ટ નથી મળતું, પરંતુ દ્રષ્ટિ સંબંધ આ 52 દિવસમાં તમને મંગળ અને શનિથી સંબંધિત વ્યવસાય કરવાવાળા લોકોને એક સાથે લાવશે, અથવા તો બંને એક સાથે છે તો આકસ્મિક તેજી જોવા મળશે, તમે જોઈ શકશો. જેમાં હોટલની સાથે રેસ્ટોરન્ટ છે તો આ અવધિ દરમિયાન અપ્રત્યાશિત રૂપથી ધન મળશે. હોટલની સાથે મદિરાની વ્યવસ્થા છે તો લાભમાં રહેશે. જે પેટ્રોલ, ગેસ, ઓઇલ, ચામડું, ખનિજ તત્વ સાથે સંબંધ છે, ગર્મ પ્રદેશોમાં છે તો તે આકસ્મિક રૂપથી લાભ આપશે. મિત્રો, કહેવામાં આવ્યું છે કે જ્યારે સેનાના સેનાપતિ દુશ્મનના રાજાની સામે પહોંચી જાય છે તો રાજાના સાથે દુશ્મન પણ ભયભીત થઈ જાય છે. એવી જ રીતના 52 દિવસોમાં મંગળની સ્થિતિ કંઈક એવી થઈ રહી છે જે શત્રુઓની સામે તમારી જીત નક્કી કરશે. શત્રુઓ પરાસ્ત થશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમે વિજયી થશો. કોટેશન દેશો તો તમારું કોટેશન સિલેક્ટ થશે. જો તમે નાના વ્યાપારી છો, દુકાનદાર છો તો આ 52 દિવસોમાં તમારી દુકાનમાં ભીડ લાગશે. તમે જે પણ પ્રોડક્ટ બનાવો છો તે એકદમથી વહેંચવા લાગશે. તમારું મેનેજમેન્ટ, તમારી નવી રણનીતિ રંગ લાવવા લાગશે. અને એવું નથી કે ચમત્કાર થશે, કારણ કે એમ પણ કુંભ રાશિની હાલ શનિની સાડેસાતીનું અંતમ ચરણ ચાલી રહ્યું છે. અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જતા જતા શનિ તમને ઘણું બધું આપીને જાય છે, બસ શરત એટલી કે શનિ મજબૂત અથવા પાપ ગ્રહણથી દુષ્ટ ન હોવા જોઈએ. જે શનિદેવમાં તમને નાસ્તિકમાંથી આસ્તિક બનાવવાની શક્તિ છે, જે ગરીબોના હીરો છે, જે રંગને રાજા બનાવવાની તાકાત ધરાવે છે, એમનું દ્વિતીય ભાવમાં ઉપસ્થિત હોવું અને મંગળની દ્રષ્ટિમાં હોવું કોઈ મોટી ધન ઘટના ઘટિત હોવાનું વાતાવરણ બનાવી રહી છે. ધન કોઈ પણ જગ્યાએથી કોઈ પણ રીતના ગમે ત્યારે ગમે તે સમયે તમારી પાસે પહોંચી શકે છે. આજથી 28 જુલાઈ સુધી મંગળ ગ્રહ સૂર્યના ઘરમાં સંચરણ કરશે. એવામાં તમારું નેચર ખૂબ જ આક્રમક થશે, ખૂબ જ ક્રોધ જોવા મળશે. તમે નિર્ણય લેવામાં પણ વારંવાર વિચારશો, પરંતુ આ સ્થિતિ તમને 100% લાભ દેશે. એ દરમિયાન તમારો વ્યવહાર પણ ઘણો સારો થશે. કર્મ ભાવમાં દ્રષ્ટિ તમારા વ્યર્થના કાર્યોમાં ખર્ચ થયેલા પૈસાને લગામ લગાવશે. તમારું કોઈ કાર્ય મહેસૂલ વિભાગમાં લંબિત છે તો તે પૂર્ણ થશે. તમારી જૂની ભાગીદારી, જૂની સંપત્તિ અથવા મોટા ભાઈના નામ પર લીધેલી જમીનનો ઉચિત હલ નીકળશે. મંગળના પ્રભાવને લીધે તમને ઓટોમોબાઈલના ક્ષેત્રમાં સફળતા મળશે. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને લાભ મળશે. જે કૃષિ વ્યવસાય, કૃષિના ઓજાર, કૃષિની દવા, ત્યાં સુધી કે ફળ, ફ્રૂટ અને શાકભાજીના વિક્રેતા છે તો આ 52 દિવસોમાં લાભદાયક પરિસ્થિતિઓ સુધી તમે પહોંચશો.
આજથી 28 જુલાઈ સુધી વિદેશ ભાવના સ્વામી દ્વિતીય ભાવમાં રહેશે, ત્યારે તે શુભ દ્રષ્ટિમાં હશે. એવામાં જન્મસ્થાનથી દૂર રહેલા છાત્રોને સફળતા દેશે. અભ્યાસની સાથે સાથે નોકરી શરૂ કરાવશે. જન્મસ્થાનની આજુબાજુના છાત્ર પ્રતિયોગિતામાં સફળ રહેશે. એમાં પણ ખાસ કરીને જે સંશોધન કાર્ય સાથે જોડાયેલા છે, જે વૈજ્ઞાનિક છે અને મંગળ ગ્રહ સંબંધિત શોધ કરી રહ્યા છે, તો એમના માટે આ સમય મહત્વપૂર્ણ રહેશે. ચૂનો, પથ્થર, રેતી, સિમેન્ટ, કોલસા, આર્કિટેક્ટના કાર્યોથી પણ લાભ મળશે. મંગળ આજથી 28 જુલાઈ પહેલાં એ લોકોને માલામાલ કરી શકે છે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ગામડાઓના સીન લે છે અથવા ગામડા સંબંધિત કહાની બતાવે છે અથવા તો ગ્રામીણની ભૂમિકા નિભાવે છે. એ દરેક જગ્યાએ પીળા રંગનો ઉપયોગ વધારે કરે છે. જે પીળી માટીની આજુબાજુ વસી રહ્યા છે એ દરેકને ખૂબ જ મોટી આકાંક્ષા અને મહત્વાકાંક્ષા પૂર્ણ કરવાનો અવસર મળશે. તમે આકસ્મિક રૂપથી ચમકી પણ શકો છો. કુંભ રાશિવાળાઓ ચંદ્ર લગ્ન અથવા રાશિથી સપ્તમમાં જ્યારે મંગળ ગ્રહ ગોચર વસાવે છે તો જાતકના સ્વજનોને માનસિક તથા શારીરિક કષ્ટ થાય છે. વાહન, ગરમ સામાન, ગરમ ભોજન, ગરમ કપડાં આદિ વસ્તુઓથી હાનિ થાય છે. જાતકનો તેની પત્ની સાથે વૈચારિક મતભેદ, ઝઘડો થાય છે. ભાઈઓ સાથે પણ વિવાદ થાય છે અથવા એમનાથી દુઃખ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ 52 દિવસોમાં કોઈ પણ પરિસ્થિતિઓમાં લડવા માટે માનસિક રીતે તૈયાર રહો. અને એમ પણ જ્યોતિષમાં કુંડલીમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે ભવિષ્યથી લાભ પ્રાપ્ત કરવા માટે સટીક નિર્ણયના માટે કુંડલી માર્ગદર્શન જરૂરથી લો. આ હતું કુંભ રાશિ પર મંગળનું પરિવર્તનનું પ્રભાવની જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.